જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું આપને જેઠવત એકાદશી એટલે કે યોગીની એકાદશી કહે છે તે ક્યારે કરવાની છે તેની કથા મહાત્મય વિશે સંભળાવું છું. આ એક પવિત્ર એકાદશી છે. આ એકાદશી કરવાથી વેદપાઠી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય મળે છે. આ એકાદશી કરવાથી સંસારના પારિવારિક, આર્થિક, માનસિક દુઃખોમાંથી મુક્તિ મળે છે. આ યોગીની એકાદશી ખૂબ જ ફળ આપનારી તિથિ છે. વળી જેઠ માસ એ મંગલ ગ્રહનો માસ કહેવાય છે. તેથી મંગળ ગ્રહ પૃથ્વી માતાના પુત્ર છે. તેથી પૃથ્વીમાંથી સીતા માતા પ્રગટ્યા હતા. તો આ દિવસે રામ ભગવાન સહિત સીતા માતાની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે. વળી આ દિવસે તુલસી પૂજાનું પણ ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. ઓછામાં ઓછા ભગવાનને આઠ તુલસી પત્ર તો આ દિવસે ધરાવવા જ જોઈએ અને આ દિવસે તુલસી માતાના આઠ નામનો જપ કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. આગળ હું તમને તુલસી માતાના આઠ નામ જણાવું છું. આપણા શાસ્ત્રમાં એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને વાલી હોવાથી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો આ દિવસે વિષ્ણુ ભગવાનનું લક્ષ્મી માતા સહિત પૂજન કરવું. આપણી યથાશક્તિ જે રીતે થાય તે રીતે ફલાહાર કરીને, એક ટાઈમ ભોજન કરીને, નિરાહાર રહીને એવી રીતે વ્રત પૂરું કરવું. આ દિવસે નિંદા, કુથલી, ચોરી, સત્ય, અસત્ય એ બધાથી દૂર રહેવું અને રાત્રે જાગરણ કરી ભગવાનનું ભજન કીર્તન કરવાનું વિશેષ મહત્ત્વ છે. યોગીની એકાદશીમાં તલનો ઉપયોગ કરવાનું ખૂબ જ મહત્ત્વ ગણાયું છે. તો તલનું દાન કરી શકાય, તલ ભગવાનને ધરાવી શકાય, તલની કોઈ આઈટમ બનાવીને ધરાવી શકાય. સવારે જળમાં થોડા તલના દાણા નાખીને સ્નાન પણ કરી શકાય. આ દિવસે પીપળાના વૃક્ષને જળ ચડાવી, દીપ પ્રગટાવી ભગવાનના નામનો જપ કરવાથી પિતૃકૃપા પ્રાપ્ત થાય છે અને વિશેષ પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાની પૂજા અવશ્ય કરવી. તો હવે તમને હું મુહૂર્ત જણાવું છું. આપણે હંમેશા ઉદયાતિથિ પ્રમાણે એકાદશી કરીએ છીએ. તો આ વખતે ઉદયાતિથિ પ્રમાણે કરવાની હોય તો બાવીસ જૂનને રવિવારે કરવાની રહેશે અને એકાદશી છે તે બારસના દિવસે કરવાની રહેશે અને એકાદશી એકવીસ જૂને સવારે ચાલુ થાય છે. તો ચાલો પહેલાં એકવીસ જૂન શનિ શનિવારનું મુહૂર્ત જોઈ લઈએ. તો એકવીસ જૂન સવારે સાત ને બાર મિનિટે ચાલુ થાય છે અને રવિવારે સવારે લગભગ સાડા ચાર મિનિટે પૂરી થાય છે. તેથી આ વખતે શનિવારે એકાદશી કરવાવાળાના પારણા બપોરે કરવાના રહેશે, તે ખાસ યાદ રાખવું. તો બપોરે એક પિસ્તાલીસ લઈને સાડા ચાર સુધીમાં પારણા કરવાના રહેશે અને રવિવારે બાવીસ જૂને સવારે સાડા ચાર મિનિટે એકાદશી પૂર્ણ થઈ અને બારસની તિથિ ચાલુ થતા હોવાથી બાવીસ જૂને વૈષ્ણવોએ કરવાની રહેશે અને બાવીસ જૂનના પારણા બીજા દિવસે સોમવારે પાંચ પચીસથી સવા આઠ સુધી કરવાના રહેશે.
તો હવે હું તમને તુલસી માતાના આઠ નામ સંભળાવું છું. ઓમ વૃંદાએ નમઃ, ઓમ વૃંદાવન્યે નમઃ, ઓમ વિશ્વપૂજિતાય નમઃ, ઓમ વિશ્વપાવન્યે નમઃ, ઓમ પુષ્પસારાય નમઃ, ઓમ નંદિન્યે નમઃ, ઓમ તુલસીયે નમઃ, ઓમ કૃષ્ણજીવનીય નમઃ. તો આ આઠ નામ તુલસી માતાના છે. અને હા, એકાદશી, પૂનમ, અમાસ અને રવિવાર આ બધા દિવસે તુલસી પાન ના તોડવા જોઈએ. અને જો તમારે પૂજા કરવી હોય તો આગલા દિવસે તુલસી પાન તોડી લેવા જોઈએ. જો ભૂલાઈ જાય તો તુલસી માતાને ક્ષમા પ્રાર્થના કરીને બેથી ત્રણ જેટલા તમારે ભગવાનને ભોગ ધરાવવા માટે કે જરૂર હોય એટલા જ તોડવા. તો ચાલો હવે હું તમને કથા સંભળાવું છું. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી ગણેશાય નમઃ. તો યોગીની એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય તેનું મહાત્મય મને કહી સંભળાવો. કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ યોગીની એકાદશી છે. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓને તારવા માટે આ એકાદશીને ઉત્તમ તિથિ ભગવાન વિષ્ણુએ જણાવી છે. આ એકાદશીનું વ્રત કરનાર માણસ ગમે તેવો પાપી હોય તો પણ તેને નરકના દરવાજા જોવા નથી પડતા. આશાપુરીના રાજાધિરાજ કુબેર સદાય શિવની ભક્તિમાં મગ્ન રહેતા હતા અને એમને હેમમાલી નામનો એક યક્ષ હતો, જે કુબેર માટે પૂજાના ફૂલ લાવતો હતો. હેમમાલીનું પત્નીનું નામ વિશાલાક્ષી હતું, જે અત્યંત સ્વરૂપવાન હતી. યક્ષ હેમમાલી પત્નીનો અત્યંત આશિક હતો. કાયમ મોહપાશમાં બંધાયેલ રહેતો હતો. પોતાની પત્ની વિના ઘડી પણ રહી શકતો ન હતો. એક દિવસની વાત છે, હેમમાલી માનસરોવરમાંથી કમળના ફૂલો લાવીને ઘરમાં રોકાઈ ગયો. પત્નીની પ્રેમજાળમાં જકડાઈ જવાને લીધે કુબેરના ભવનમાં ફૂલ આપવાનું ભૂલી ગયો અને જઈ શક્યો નહીં. આ બાજુ કુબેર શિવ મંદિરમાં બેસીને પૂજન કરી રહ્યા હતા. એમણે બપોર સુધી હેમમાલીની રાહ જોઈ, પરંતુ એ આવ્યો નહીં. આથી જ્યારે પૂજાનો સમય પસાર થઈ ગયો ત્યારે કુબેરે ક્રોધિત થઈને સેવકને હેમમાલીના ઘેર જોવા રવાના કર્યો. થોડી જ વારમાં સેવક પાછો આવ્યો અને કહેવા લાગ્યો, માલિક, એ તો પત્નીના કામમાં કામનામાં આસક્ત થઈને રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળી કુબેરને ક્રોધ આવ્યો અને તે ક્રોધને લીધે રાતાપીળા થઈ ગયા અને તરત જ હેમમાલીને બોલાવ્યો અને કહ્યું, હે પાપી, અરે દુષ્ટ, ઓ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી કોઢથી યુક્ત અને પોતાની પ્રિયતમાથી વિમુક્ત થઈને આ સ્થાનથી દૂર બીજે ચાલ્યો જા. કુબેરના કહેવાથી એ સ્નાનથી એનું પતન થયું. કોઢથી આખું શરીર પીડિત થઈ ગયું, પરંતુ શિવપૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ જળવાઈ રહી.
ત્યારબાદ એ ફરતો ફરતો મેરુ શિખર ગયો. ત્યાં મુનિ શ્રી માર્કંડેયજીએ તેને દર્શન થયા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિ માર્કંડેયજીએ એને ભયથી કાંપતો હોવાથી પૂછ્યું, તને આવો ભયંકર કોઢ શા કારણે થયો? તો યક્ષ બોલ્યો, મુનિશ્રી, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલો લાવી કુબેરજીને આપતો, પણ એક દિવસ પત્નીના સહવાસના સુખમાં ફસાઈ જવાને કારણે મને સમયનું ભાન રહ્યું નહીં અને ફૂલો લાવવાનું હું ભૂલી ભૂલી ગયો. આથી કુબેરજીએ ક્રોધિત થઈને મને શ્રાપ આપ્યો. તેથી હું કોઢથી ઘેરાઈને મારી પત્નીથી વિખૂટો પડી ગયો છું. હે મુનિવર, સંતો તો પરોપકારી હોય છે, દયાળુ હોય છે. આથી મારા આ દુઃખનો કોઈ ઈલાજ કરો પ્રભુ. માર્કંડેયજીએ કહ્યું, તારી વાત સાચી છે. આથી હું તને તારું કલ્યાણ થાય, તું દુઃખમાંથી મુક્ત થઈ જાય અને શ્રાપમાંથી પણ તું મુક્તિ મેળવે એવું વ્રત તને જણાવું છું. તું જેઠ માસની કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વ્રત કર. આ વ્રતના પુણ્યના પ્રભાવથી તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. હે રાજન, માર્કંડેયજીના ઉપદેશથી એણે યોગીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને શ્રાપમાંથી મુક્તિ મળી, કોઢ દૂર થઈ ગયો, દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી પૂર્ણ સુખી થઈ ગયો. આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે એની સમાન ફળ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી મનુષ્ય બધાય પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠ વાસ પ્રાપ્ત કરે છે. તો આ યોગીની એકાદશીનો પ્રતાપ છે. તો સૌને એક યોગીની એકાદશીની જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાવાળા અને મને સાંભળવાવાળાનો ખૂબ ખૂબ જ આભાર. આવી રીતે મને આગળ પણ સપોર્ટ કરતા રહેજો. મારી શરૂઆત જ છે, તો યથાશક્તિ જેવું આવડે એવું સંભળાવું છું. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય શ્રી કૃષ્ણ.